ભગવાનના યોગમાં આવ્યા એના કલ્યાણ તો થયા, પણ ભગવાનના સંતના યોગમાં આવ્યા એના પણ કલ્યાણ થયા. તમને એમ થાય કે સંત તો ભગવાનની મૂર્તિ કહેવાય. સ્વયં મહારાજ કે છે, સંત જાણજો મારી મૂર્તિ, એમાં ફેર નથી એક રતિ. સંત જાણજો મારી મૂર્તિ રે, એમાં ફેર નથી એક રતિ રે. બહુ સરસ નિષ્કુળાનંદ સ્વામી આ વાતને નોટ કરી છે. એના પછીની કથા તો બહુ અદ્ભુત છે કડી, પણ આપણે આના પર ખાલી વાત કરવી છે. ભગવાનના યોગમાં આવે એના તો કલ્યાણ થાય, ભગવાનના સંતના યોગમાં આવે એના પણ કલ્યાણ થાય. અરે ભગવાનના સંતો સમજા, હવે ત્યાગી છે, વિરાગી છે, ભગવાનને અર્થે ઘરબાર જેને છોડેલા છે એમની સેવા કરે, રાજી કરે, કલ્યાણ થાય એટલું માત્ર નહીં, પણ તમારી જેવા ગ્રહસ્થ ભગવાનના ભક્ત અને એની પણ જો નાની એવી સેવા કરી બેસે તો એનું પણ કલ્યાણ થાય. બહુ સરસ એક પ્રસંગ સાંભળવા જેવો છે. કારિયાણી ગામમાં વીરદાસ કણબી કરીને બહુ સારા હરિભગત. કયા ગામના? કારિયાણી ગામના. વીરદાસ એનું નામ, વીરદાસ કણબી. અને ગામના પટેલ હતા, આગેવાન માણસ, ભગવાનના બહુ સારા ભગત. એક દિવસ આ વીરદાસ નદીએ સ્નાન કરવા માટે ગયેલા. નદીએ નાહવા માટે ગયા હતા. તેથી આજના જેવા કોઈ સાબુ હતા નહીં. આજે તો જાત જાતના સાબુ આવે, ભાત ભાતના સાબુ આવે. તો બધાને એમ જ થાય આ સાબુથી નાહીએ ને તો આપણે એકદમ રૂપાળા અને ગોરા થઈ જઈએ. પણ આ દિવસ સુધીમાં એવો કોઈ સાબુ લગભગ બન્યો નથી. અને એવો સાબુ બન્યો હોય તો એકવાર પેલા ભેં ઉપર ટ્રાય કરજો, એ જો ધોળી થઈ જાય તો પછી માનજો. એક ભાઈ એના મિત્રએ પૂછ્યું, તું કયા સાબુથી નાશો? એટલે કે પિન્ટુર. સમજ્યા? એટલે કે પિન્ટુ કે નવી કંપની નીકળી? કે ના ના. કે કેમ? તો આ કયો સાબુ? એટલે કે પેલો કંઈક સાબુ આવે ને, પ્રેસ પ્રિન્સ એવો કંઈક સાબુ આવે, એ પૂરો થઈ ગયો. એક એની છાલ હતી અને બીજો એક સંતૂર હતો, એની છાલ, બે કર્યા ભેગા. એટલે કે પિન્ટુરથી નાવું છું. આજે તો જાત જાતના સાબુ આવી ગયા, પણ તે દાડે સાબુ વગેરે કંઈ નહોતું. માણસને બહુ મેલ જામી જાય એટલે પછી ખારાથી શરીરને ચોળી નાખતા. જૂના માણસોને ખબર હોય.
ધોવામાં અને સાબુ બનાવવામાં ઉપયોગમાં આવે ખારા નામનો પદાર્થ. એ ખારા પ્રદેશમાં ક્ષાર જે થાય એને ખારો કહેવામાં આવે. એ શરીરે ઘહે એટલે મેલ નીકળી જાય. તો ભગત નાહવા માટે બેઠેલા અને મેલ થોડો કાઢતા હતા ને ત્યાં બરાબર એક જણો આવ્યો અને કે લ્યો ભગત, તમને વાહો કરી દઉં. વાહો કરી દઉં એટલે શું? વાહો ઘહી દઉં, વાહો ચોળી દઉં. એટલે વીરદાસ ભગતને ચોડીને નવડાવ્યા, એને વાહો કરી દીધો, ઘહી દીધું, હાથ બધી પહોંચે નહીં, દેખાય નહીં, એટલે આણે વાહો કરી દીધો. વીરદાસ ભગતે એમને કીધું, એલા ભલા, તું મને ભગત જાણીને નવડાવે છે કે ગામનો મોટો માણસ જાણીને નવડાવે છે? મને ભગત જાણીને નવડાવે છે કે ગામનો પટેલ જાણીને? ત્યારે ભલાએ કીધું કે જો ભગત, તમે ગમે એવા મોટા હો, મારે તમારી પાસે કાંઈ જોઈતું નથી. પહેલી વાત, તમારી ઘરે કદાચ લાખો રૂપિયા પડ્યા હોય એ તમને મુબારક, મારે કોઈ અપેક્ષા નથી. આ તો તમે ભગવાનના ભગત સારા છો એટલા માટે મેં તમને નવડાવ્યા, એટલા માટે મેં તમને વાહો કરી દીધો, બાકી આપણે બીજો કંઈ છે નહીં. વીરદાસ ભગત બહુ રાજી થઈ ગયા કે ભગત જાણીને તમને નવડાવું છું, એટલી વાત એમણે સાંભળી. પણ હરિભક્તો, કથા એમ કે છે કે સમય જતાં જ્યારે એ માણસનો અંતકાળ જ્યારે આવે ત્યારે સ્વામિનારાયણ ભગવાન એને લેવાને માટે આવે. પેલો ભગત કે મેં તમારું ભજન કર્યું નહીં સ્વામિનારાયણ, તમે મને લેવા આવ્યા. સ્વામિનારાયણ ભગવાન એમ કહે કે તે એકવાર મારા ભગત વીરદાસને તે નવડાવ્યા હતા, એકવાર તે એમને ચોડીને નવડાવ્યા હતા, વાહો કરી દીધો અને મારો ભગત બહુ સારો, એમની સેવા તે કરી માટે તને ધામમાં લઈ જવો એ મારી ફરજ છે, એ મારો આનંદ જ છે. તો આવી નાની નાની વાતમાં પણ ઠાકોરજી રાજી થઈ અને પોતાના આશ્રિતો ઉપર ઓવારી જાત, એમાં કઈ મોટી વાત છે? આવા નાના નાના પ્રસંગો પણ ભગવાન સ્વામિનારાયણ ધ્યાનમાં લઈ અને જીવાત્માને આઠ આવરણ પાર અક્ષરધામમાં લઈ જાય એવા જીવતા જાગતા દાખલાઓ તેથી પણ હતા અને આજની તારીખમાં પણ એવા પ્રસંગો બને છે, એવી ઘટનાઓ ઘટે છે. માટે ભગવાનના ભક્તો, નિષ્કુળાનંદ સ્વામીની વાત વારે વારે સાંભળવી અને વિચારવી. ઉધારો ન રહ્યો એ હનો, પામ્યા પ્રગટ પ્રમાણ, પામ્યા પ્રગટ પ્રમાણ, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા, ભાગ્ય જાગ્યા જાણવા. તો ભગવાને કોઈ વાત ઉધારી રાખી નથી, ભગવાને રોકડે રોકડા કલ્યાણ કર્યા છે. પાયમાં પ્રભુ પ્રગટ પ્રમાણ, ભગવાને પ્રગટ અને ભગવાનનું ધામે પ્રગટ, ભગવાનનું કલ્યાણે પ્રગટ, ભગવાનની દયા પણ પ્રગટ છે. માટે એ ભગવાનને બહુ હરખથી ભજીએ, એ ભગવાનને વરીએ.